પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે આપણે જાણીશું કે જો આપણે પ્રભુ પરમેશ્વરની વિરુદ્ધ જીવન જીવીએ તો આપણું શું થઈ શકે અને જો આપણે તેમના પ્રમાણે જીવન જીવીએ તો આપણું શું થઈ શકે. ઉત્પત્તિનો ગ્રંથ છઠ્ઠો અધ્યાય કડી પાંચથી બાર. પ્રભુએ જોયું કે પૃથ્વી ઉપર માણસની દુષ્ટતા ઘણી વધી ગઈ છે અને તેના અંતરની બધી વૃત્તિઓ સતત દુષ્ટ જ હોય છે. ત્યારે પૃથ્વી ઉપર માણસને ઉત્પન્ન કરવા માટે તેને પસ્તાવો થયો અને તેના અંતરને ઘણું દુઃખ થયું. એટલે તેણે કહ્યું, જે માણસને મેં ઉત્પન્ન કર્યો છે તેને અને પશુઓને, પેટે ચાલનાર પ્રાણીઓને અને આકાશમાં ઉડતા પંખીઓને સૌને હું પૃથ્વી પર ભૂંસી નાખીશ. તેમને ઉત્પન્ન કર્યાનો મને પસ્તાવો થાય છે. પણ નૂહ ઉપર પ્રભુની રહેમ નજર હતી. નૂહની કથા આ પ્રમાણે છે. નૂહ ધર્મને માર્ગે ચાલનારો હતો. તે એના જમાનાનો એકમાત્ર નિર્દોષ માણસ હતો. તે ઈશ્વરની સાક્ષીએ ચાલતો હતો. તેને ત્રણ પુત્રો હતા, શેમ, હામ અને યાફેથ. હવે પૃથ્વી ઈશ્વરની નજરમાં દુરાચારી બની ગઈ હતી અને હિંસાથી ભરેલી હતી. ઈશ્વરે પૃથ્વી તરફ જોયું તો તે દુરાચારી માલુમ પડી, કારણ પૃથ્વી ઉપરના બધા માણસોએ દુરાચારનો માર્ગ ગ્રહણ કર્યો હતો. મિત્રો, આજના વચનમાં વાંચીને સાંભળી શકીએ છીએ કે પ્રભુ પરમેશ્વર આ દુનિયાનું સર્જન કર્યું, માણસનું સર્જન કર્યું, પણ મનુષ્ય તેને મન ફાવે તેમ પાપ કર્યું અને તેમાં જ જીવન જીવ્યું. પ્રભુ પરમેશ્વરના નિયમોનું પાલન કર્યું નહીં. તેથી પ્રભુ પરમેશ્વર પસ્તાવો થાય છે. અને બીજી બાજુ નૂહ નામનો વ્યક્તિ, જે હંમેશા પોતાના જીવનમાં પ્રભુ પરમેશ્વરને સૌથી ઉપર રાખીને જીવન જીવતો હતો, તેમના નિયમોનું પાલન કરતો હતો, તેમનાથી ડરીને ચાલતો હતો. તમે અહીં બે પ્રકારના મનુષ્યો જોઈ શકો છો. અને પછી પ્રભુ પરમેશ્વરે નક્કી કર્યું કે જે લોકો મારા કહ્યામાં રહ્યા નથી તે બધાને હું પૃથ્વી ઉપરથી ભૂંસી નાખીશ અને નૂહને કૃપા આપીશ. કડી નંબર તેરથી બાવીસ. પછી ઈશ્વરે નૂહને કહ્યું, મેં બધા માણસોનો અંત આણવાનો નિશ્ચય કર્યો છે, કારણ તેમને લીધે પૃથ્વી હિંસાથી ભરાઈ ગઈ છે. હું તેમનો અને પૃથ્વીનો નાશ કરવાનો છું. તું તારે માટે દેવદારના લાકડાનું એક વહાણ બનાવજે, તેમાં ઓરડીઓ બનાવજે અને અંદરથી અને બહારથી ડામર લગાવજે. વહાણની લંબાઈ ત્રણસો હાથ, પહોળાઈ પચાસ હાથ, ઊંચાઈ ત્રીસ હાથ રાખજે.
વહાણમાં ઉપરથી એક હાથ મૂકીને એક બારી રાખજે અને વહાણની એક બાજુએ બારણું રાખજે. વહાણમાં નીચલો, વચલો અને ઉપલો એમ ત્રણ મંજલા રાખજે. હું આકાશ નીચેના બધા જીવોનો નાશ કરવા માટે પૃથ્વી ઉપર જળપ્રલય લાવનારો છું અને પૃથ્વી ઉપર જે કાંઈ છે તે બધું નાશ પામશે. પણ હું તારી સાથે કરાર કરીશ. તું વહાણમાં આવી રહેજે. તારા છોકરાઓ, તારી પત્ની અને તારા છોકરાઓની વહુ પણ તારી સાથે આવી રહે. વળી દરેક જાતના પ્રાણીઓમાંથી બબ્બેનું તું વહાણમાં લઈ આવજે, એક નરને એક માદાને, જેથી તેઓ તારી સાથે જીવતા રહે. દરેક જાતના પંખીઓમાંથી અને દરેક જાતના ઢોરોમાંથી અને દરેક જાતના પેટે ચાલનારામાંથી બબ્બે તારી સાથે લઈ આવજે, જેથી તેઓ જીવતા રહે. વળી તારી સાથે બધી જાતનો ખોરાક પણ લેજે અને સંગ્રહી રાખજે, એ તારે અને પ્રાણીઓને ખાવા ચાલશે. નૂહે એ પ્રમાણે કર્યું. ઈશ્વરે તેને જે આજ્ઞા કરી હતી તે પ્રમાણે તેણે કર્યું. તમે મિત્રો આ વચનમાં જોઈ શકો છો કે પ્રભુ પરમેશ્વર એક નિર્ણય કર્યો કે જે પાપી લોકો છે તેનો નાશ કરશે અને જે પ્રભુના કહ્યામાં રહ્યા છે, એટલે કે નૂહ અને તેનું કુટુંબ, તેને બચાવી લેશે. તો મિત્રો, અહીં એક વાત જરૂર સાબિત થાય છે કે જો આપણે પ્રભુ પરમેશ્વરના કહ્યામાં ના રહીએ તો આપણે શાશ્વત જીવન પામી શકતા નથી અને આપણો અને આપણા જીવનનો કોઈ દિવસ ઉદ્ધાર થશે જ નહીં. તો હવે આપણે આ સુધી ભલે ગમે તેવું જીવન જીવ્યા હોય, ગમે તેટલા પાપ કર્યા હોય, પણ આજથી આપણે આપણા પ્રભુ પરમેશ્વરથી માફી માગીને આજથી એક નવું જીવન શરૂ કરીએ. કેમ કે જ્યારે પ્રભુ ઈસુનું બીજી વાર આગમન થશે ત્યારે એ આપણા બધાનો ન્યાય કરશે. તો તે ઘડીએ આપણે તેમની આગળ ખોટા ના પડીએ અને આપણે ઈશ્વર પ્રમાણે જીવન જીવીએ અને ઈશ્વર પ્રમાણે જીવન જીવીએ અને તેમને ખુશ કરીએ. તો કેટલા લોકો આજે નવું જીવન જીવવાની શરૂઆત કરશે? તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. હું તમારી માટે જરૂરથી પ્રાર્થના કરીશ. આજે આપણને એક વાત શીખવા મળી છે કે આપણે પ્રભુ પરમેશ્વરના નિયમોનું પાલન કરવું જોઈએ, તેમના વિરુદ્ધમાં ના જવું જોઈએ. પ્રભુ પરમેશ્વરનો ખૂબ ખૂબ આભાર કે આપણને પવિત્ર બાઇબલ આપ્યું, તેના દ્વારા આપણે તેમના લાયક બની શકીએ છીએ. હું આશા રાખું છું કે તમને આ બાઇબલના પવિત્ર વચનથી ઘણું શીખવા મળ્યું હશે અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે બીજા આપણા ભાઈઓ અને બહેનોને પણ શેર કરજો, લાઈક કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તમારો આભાર.